Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને આપણે આંગણવાડીએ ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને? જો મસ્ત બધા છોકરા તૈયાર થઈને આવી ગયા છે. તો ચાલો પ્રાર્થના બોલશું. ચાલો તો હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. ચાલો બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો આજનું ગુલાબ બનાવશું. ચાલો આજ તો રુતમભાઈ બહુ મસ્ત તૈયાર છે. ચાલો રુતમભાઈ ઊભા થઈ આવો. જો ચાંદલો કર્યો છે, શ્રાવણ મહિનાનો ચાંદલો કર્યો ને તે, હે જો મસ્ત માથું ને યુનિફોર્મ ને ત્યાં છે. તો ચાલો રુતમભાઈ પાંચ ગુલાબ આપો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? Very good. ચાલો બેસી જાઓ. ચાલો આજે કયો વાર છે? ના રે, પણ એ કોને? વેરી ગુડ, ધાર્મિક ભાઈને યાદ છે. તમારે વાર યાદ રખાય કે આજ બુધવાર હતો તો આજ ગુરુવાર આવે. કયો વાર આવે? હવે વાર યાદ રાખવાના હો બધાએ, એટલે આવડી જાય, ભૂલી નહીં જવાનું. અહીં ભણ્યા હોય ને યાદ રાખવાનું, તમને બીજે દિવસે યાદ હોવું જોઈએ હો. ચલો તમારે નાસ્તો બનાવી નાખો. ચાલો તો આપણે બાળકો માટે સવારનો નાસ્તો બનાવવાનો છે. આજ છે ગુરુવાર, તો જો ગુરુવારે લીલી ભાજીને વઘારેલા મુઠિયા બનાવવાના છે, શાકભાજીના પુલાવ ને ચણા બનાવવાના છે. ચાલો પેલા પેલા ઢોકળા બનાવવાની તૈયારી કરી નાખીએ. ચાલો તો આપણે બનાવવાના છે મુઠિયા ઢોકળા. તો જો અહીંયા મસ્ત આપણે પાલક કટિંગ કરી લીધો છે અને અહીંયા જો ટમેટા રીંગણા આવી ગયા છે અને આપણે પુલાવ બનાવવા પહેલાં આપણે જો ઢોકળાની તૈયારી કરી નાખીએ. બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આમાં ચણા બફાય છે ને અહીંયા જો મસ્ત આપણે શાકભાજી કટ કરી લીધું છે. તો ચાલો મસ્ત આપણે ઢોકળા સુધારીને અને બાળકોને વઘારીને બાળકોને નાસ્તો દઈ દઈએ. તો જો મસ્ત ઢોકળા આપણે બની રેડી છે. તો ચાલો સવારનો નાસ્તો ઢોકળા છે, તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો તો જો સવારનો નાસ્તો બાળકોને આપી દીધો, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. મજા આવે ને? હા તો ખાવા માંડો, જોતું હોય તો આવજો લેવા. ચાલો તો ટીચર લઈ ગયા તો બાળકોને પ્રવૃત્તિ કરાવવા. અને આપણે જો અહીંયા મસ્ત ચણા વઘારી રેડી કરી લીધા છે. નાનકો જો મસ્ત આમાં પુલાવ પણ વઘારી લીધા છે. બપોરનો નાસ્તો પુલાવ અને ચણા છે. તો ચાલો હવે જો આ ચણા બધું મસ્ત તૈયાર થઈ ગયું છે. તો મસ્ત આપણા ચણા જો. ચાલો તો ચણા કમ્પ્લીટ થઈ ગયા છે. નાસ્તો દેવાનો છે. ટીચર લઈ ગયા છે પ્રવૃત્તિ કરાવવા. તો જોઈએ આપણે શું પ્રવૃત્તિ કરાવે છે. ચાલો મહિનાના નામ અને તેમાં આવતા તહેવારો.
ભાઈ બીજ, દેવ દિવાળી, વાક્સર, મકર સંક્રાંતિ, મોહા, મકર શિવરાત્રી, ફાગણ, ધૂળેટી, ચૈત્ર, મમ્મી, વૈશાખ, અખાત્રીજ, જેઠ, આષાઢ, પૂર્ણિમા જન્માષ્ટમી, શ્રાવણ, રક્ષાબંધન, રાતા ભાદરવો, ગણેશ ચતુર્થી, આસો, દિવાળી.
ચાલો તો જો અહીંયા મસ્ત પુલાવ રેડી કરી લીધા છે, અહીંયા મસ્ત ચણા, જો અહીંયા ડીશું ચમચિયું રેડી કરી લીધું છે અને બાળકોને દેવાનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો. ચાલો બાળકોને નાસ્તો આપી દે. ચાલો બધા માથા ઉપર હાથ રાખી દ્યો. નાસ્તો ખાવો ને તો બધાને માથા ઉપર હાથ હોવા જોઈએ. ચાલો તો બધા જો બપોરનો નાસ્તો દઈ દીધો, બધા નાસ્તો બાળકો કરવા માંડ્યા છે. ચાલો ખાવા માંડો હો, ફિનિશ કરો પછી ઘરે જવા દો હો. ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે.